Gujarat A T S અને ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દહેજની કંપનીમાંથી ડ્રગ્સ બનાવટમાં ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ્સનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યા બાદ પોલીસને નશાના કાળા કારોબારનો વધુ એક પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે ભરૂચમાં એક વ્યક્તિ સ્કૂલ વેનમાં એમડી ડ્રગ્સની હેરાફેરી કરે છે, જેના આધારે પોલીસે વહેલી સવારે ભરૂચથી ચાવજ ગામ તરફ જતા માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી સ્કૂલ વેન આવતા તેને અટકાવી તપાસ કરતા વેનમાંથી રૂપિયા છ પોઈન્ટ વીસ લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો બાસઠ ગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્કૂલ વેનના ચાલક અને ભરૂચના રહાડપોર ગામે રહેતા પ્રકાશ પટેલની ધરપકડ કરી હતી. આરોપીની કડક પૂછપરછમાં તે એમડી ડ્રગ્સનો આ જથ્થો વડોદરાથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. આરોપી સ્કૂલ વેનમાં જ ડિજિટલ વજન કાંટો રાખતો હતો અને તેના પર વજન કરી ઝીપ લોક બેગમાં ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા સાત પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પકડાયેલ આરોપી પ્રકાશ પટેલની ઝડતી દરમિયાન એ જે સ્કૂલ વાનમાંથી આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી બાસઠ ગ્રામ કે જેની કિંમત છ લાખ વીસ હજાર જેટલી થાય છે તે પકડાયેલું. તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરી બેગમાં ભરીને આપે એવી જીપ લોકવાળી નાની પોલિથીન બેગ પણ વીસેક જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી એમ કરીને કુલ છ લાખ વીસ હજારનો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ સાત લાખ ને વીસ હજાર જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ.